નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સેક્શન સીના ચેપ્ટર નંબર નવના આગળના દાખલા જોઈશું, જેમાં ચોથો દાખલો કે પી કેન્દ્રિત વર્તુળમાં એબી જીવા છે. આ પી કેન્દ્રિત વર્તુળ છે આખું, એમાં એબી શું છે? એની જીવા છે. આ બિંદુ સી એ બિંદુ સી એ ગુરુચાપ એબી પરનું, બરોબર? આ જે બિંદુ સી છે એ ગુરુચાપ જે છે એમાં એબી પરનું એ અને બીથી ભિન્ન બિંદુ એટલે અલગ બિંદુ છે. તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. જો એસીબી બરાબર પચાસ હોય તો એપીબી શોધો. તો મિત્રો, આપણને બધાને ખબર છે કે જો એસીબી બરાબર પચાસ હોય, બરોબર, પચાસ હોય તો ખૂણો એ પી બી બરાબર ટુ ખૂણો એસીબી થાય, પ્રમેય નવ પોઈન્ટ સાત પરથી, બરોબર મિત્રો? તો એપીબીનું માપ, તો ખૂણો એપીબી બરાબર બે ગુણ્યા એસીબી કેટલું છે? તો કે પચાસ આપ્યું છે, તો પચાસ થશે. માટે ખૂણો એપીબી બરાબર કેટલો થાય? સો અંશ થાય. તો પહેલા પ્રશ્નનો જવાબ કેટલો આવશે આપણો? સો અંશ મળશે મિત્રો. ત્યારબાદ બીજો પ્રશ્ન શું છે આપણી જોડે કે જો એપીબી, બરોબર, એપીબી એટલે કે આ ખૂણો એકસો ત્રીસનો હોય તો એસીબી શોધો. તો અહીંયા જોઈએ આપણે બીજો દાખલો કે એપીબીનું માપ કેટલું છે? એકસો ને ત્રીસ અંશ હોય તો આ ખૂણો શોધવાનો છે આપણે. તો અહીંયા જેમ પહેલા દાખલામાં કરેલું એ જ રીતે બીજો દાખલો, બીજો જવાબ, જો એપીબી બરાબર એકસો ત્રીસ હોય તો ખૂણો એપીબી બરાબર ટુ ખૂણો એસીબી થાય. કયા પ્રમેય? તો કે પ્રમેય નવ પોઈન્ટ સાત પરથી. હવે એપીબીનું માપ કેટલું છે? તો કે એકસો ને ત્રીસ અંશ, તો એકસો ત્રીસ બરાબર ટુ ખૂણો એસીબી થશે. હવે આ બેને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? એકસો ત્રીસ ભાગ્યા બે બરાબર ખૂણો એસીબી. ચલો છેદ ઉડાડીએ આપણે અહીંયા, તો પાસઠ દુ કેટલા થાય? તો એકસો ત્રીસ. તો માટે ખૂણો એસીબી બરાબર કેટલું મળ્યું? પાસઠ અંશ મળે. તો આપણો જે બીજા દાખલાનો જે બીજા પ્રશ્નનો જે જવાબ હતો એ કેટલો થાય? પાસઠ અંશ થાય. ત્રીજું શું છે? જો એસીબી અને એપીબી, મતલબ એ આ જે એસીબી માપ એટલે કે એસીબી અને એપીબી બંનેનો સરવાળો એકસો ને પાંત્રીસ અંશ હોય તો બંને ખૂણા શોધો, બરોબર? તો જોઈએ આપણે અહીંયા કે ત્રીજા નંબરના દાખલામાં પ્રશ્નમાં શું છે કે ખૂણો એસીબી વત્તા ખૂણો એપીબી બરાબર કેટલું છે? એકસો પાંત્રીસ અંશ હોય, બરોબર આપેલ છે છે માટે શું થશે? તો અહીંયા જુઓ, એપીબીને આ એપીબીને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થશે કે ખૂણો એસીબી બરાબર એકસો પાંત્રીસ માઇનસ ખૂણો એપીબી થાય, બરોબર મિત્રો? આને હું આપીશ એક નંબર. હવે પ્રમેય નવ પોઈન્ટ સાત પરથી શું છે કે કેન્દ્ર આગળ જે ખૂણો છે એપીબી ખૂણો, એનું માપ કેટલું હોય છે? તો કેન્દ્ર સિવાયના ખૂણા કરતાં બમણું હોય છે, એટલે કે ટુ ખૂણો એસીબી થાય. હવે આ વિધાન ક્યાંથી આવ્યું? તો પ્રમેય નવ પોઈન્ટ સાત પરથી. હવે અહીંયા શું કરીશ કે એપીબી બરાબર ટુ ખૂણો એસીબી છે, બરોબર? તો એસીબી બરાબર અહીંયા આપણે કેટલા લીધા છે સમીકરણ એકમાં? તો એકસો પાંત્રીસ માઇનસ એપીબી લીધા છે, તો એ કિંમત મૂકીએ. માટે ખૂણો એપીબી બરાબર ટુ ખૂણો એસીબીના સ્થાને હવે શું લખી દઈશ? એકસો પાંત્રીસ માઇનસ ખૂણો એપીબી, કૌંસમાં લખશું કે પરિણામ એક પરથી, બરોબર, એક પરથી. માટે ખૂણો એપીબી બરાબર, ચલો બે ગુણ્યા એકસો પાંત્રીસ એટલે કેટલા થશે? બસો ને સિત્તેર ઓછા ટુ ખૂણો એપીબી થાય, બરોબર મિત્રો? આટલે સુધી સમજ પડી. હવે માઇનસ ટુ ખૂણો એપીબીને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થશે? ખૂણો એપીબી માઇનસના પ્લસ ટુ ખૂણો એપીબી બરાબર કેટલા થયા? બસો ને સિત્તેર. હવે એપીબી વત્તા ટુ ખૂણો એપીબી એટલે થ્રી ખૂણો એપીબી થાય બરાબર બસો ને સિત્તેર. આ ત્રણને બરાબરની સામે લાવું એટલે એપીબી ગુણાકારમાં છે એટલે ક્યાં જાય? ભાગાકારમાં, ભાગ્યા ત્રણ. માટે માટે ખૂણો એપીબી બરાબર, ચલો ભાગ ઉડાડીએ અહીંયા આપણે, તો કેટલો જવાબ આવે? તો નવે તરી સત્યાવીસ એટલે કે નેવું ભાગ્યા ત્રણ એટલે કેટલા થાય? બસો સિત્તેર થાય. એટલે એપીબી ખૂણો કેટલો મળ્યો આપણને? તો કે એપીબી ખૂણો આપણને મળે છે નેવું અંશનો મળે છે. હવે એપીબી ખૂણાનું માપ આપણે સમીકરણ એકમાં મૂકતા, બરોબર, એપીબી બરાબર નેવું અંશ. તો અહીંયા લખીએ કે એક નંબર શું હતું પરિણામ? તો એસીબી બરાબર એકસો પાંત્રીસ માઇનસ ખૂણો એપીબી. એપીબીનું માપ કેટલું મળ્યું? તો એપીબીનું માપ મળ્યું આપણને નેવું. તો એકસો પાંત્રીસ માઇનસ નેવું, એકસો પાંત્રીસમાંથી નેવું જાય એટલે કેટલા વધે? પિસ્તાલીસ અંશ. માટે એસીબી ખૂણાનું માપ કેટલું મળ્યું? તો મિત્રો એસીબી ખૂણાનું માપ આપણને મળ્યું એકસો ને સોરી પિસ્તાલીસ અંશ એસીબી ખૂણાનું માપ મળે છે. અને એપીબી ખૂણો કેટલો મળ્યો છે? નેવું અંશનો મળે છે. તો મિત્રો અહીંયા ત્રીજા નંબરનો દાખલો આપણો સોરી ચોથા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે દાખલા નંબર પાંચ જોઈશું.
દાખલા નંબર પાંચમાં શું છે કે આપેલી આકૃતિમાં જો એ બી સી સોરી આપેલી આકૃતિમાં જો એબીસી બરાબર સિક્સટી નાઇન અંશ હોય તો આ એબીસી ખૂણો જે છે એનું માપ કેટલું છે? Sixty nine. ACB બરોબર, એસીબી એટલે કે આ જે નાનો ખૂણો છે એનું માપ કેટલું છે? એકત્રીસ હોય તો બીડીસી શોધો, બીડીસી શોધો. હવે મિત્રો જુઓ અહીંયા શું છે કે આપણો જે આ એબીસી ત્રિકોણ છે એના બે ખૂણાના માપ આપેલા છે, બરોબર. આ બે ખૂણાના માપ પરથી આપણને ખબર ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો? તો કે એકસો ને એંસી. એકસો એંસીમાંથી આ બે ખૂણા બાદ કરે એટલે આ ખૂણો મળી જાય. હવે હવે દેખો આ બે ખૂણા કેવા છે? તો કે એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે, એટલે બંને ખૂણા કેવા થાય? સરખા થાય, બરોબર મિત્રો. તો અહીંયા આ રીતે આ દાખલાનો જવાબ આવશે. તો આપણે અહીંયા લખીએ કે ત્રિકોણ એબીસીમાં, ચલો એબીસી ત્રિકોણમાં ખૂણો એબીસી વત્તા ખૂણો બીસીએ વત્તા ખૂણો સીએબી બરોબર બરાબર કેટલું થાય? એકસો ને એંસી અંશ. હવે એબીસી ખૂણાનું માપ કેટલું છે? તો કે સિક્સટી નાઇન વત્તા ખૂણો બીસીએ, તો બીસીએ કેટલો છે? તો આપણે અહીંયા એસીબી આપ્યું છે, બરોબર. એસીબી કહો કાં તો બીસીએ કહો, કેટલું છે? એકત્રીસ અંશ છે. વત્તા ખૂણો સીએબી શોધવાનો છે, બરાબર એકસો ને એંસી અંશ. આ બેનો સરવાળો કરીશું એટલે કેટલું થશે? બી અને સી ખૂણાનો સરવાળો, તો એ બેનો સરવાળો થાય સિક્સટી નાઇન વત્તા એકત્રીસ એટલે કે સો અંશ વત્તા ખૂણો સીએબી બરાબર એકસો ને એંસી અંશ. સોને બરાબરની સામે લઈ જઈએ એટલે સીએબી બરાબર એકસો એંસી માઇનસ સો અંશ. હવે એકસો એંસીમાંથી સો અંશ જાય એટલે કેટલું મળે? તો સીએબી બરાબર એંસી અંશ મળ્યા. તો અહીંયા આપણો આ જે એ ખૂણો છે એ કેટલાનો મળ્યો? એંસીનો મળ્યો. હવે અહીંયા આ બંને ખૂણા એક જ વૃત્તખંડમાં આવેલા હોવાથી બંને ખૂણાના માપ કેવા થાય? સરખા થાય. તો લખીશું કે અહીં બરોબર ખૂણો સી એ બી બરાબર ખૂણો બી ડી સી થાય, પ્રમેય નવ પોઈન્ટ આઠ પરથી, અથવા તો એક જ વૃત્તખંડમાં એક જ વૃત્તખંડના ખૂણા હોવાથી, બરોબર. માટે ખૂણો સી એ બી બરાબર ખૂણો બી ડી સી બરાબર એંસી અંશ, બરોબર. માટે ખૂણો બીડીસી બરાબર કેટલું મળે? એંસી અંશ મળ્યો જવાબ આપણને. તો આપણા ખૂણાનું માપ કેટલું આવ્યું? એંસી અંશ જવાબ મળે છે મિત્રો. તો મિત્રો અહીંયા પાંચમા નંબરનો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ આગળનો દાખલો, દાખલા નંબર છ.
આપેલી આકૃતિમાં જો ખૂણો પીક્યુઆર, પીક્યુઆર એટલે આ ખૂણો કેટલાનો છે? સો અંશનો છે. જ્યાં પી ક્યુ આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે, બરોબર? પી ક્યુ આર આ ત્રણેય બિંદુઓ શું છે? વર્તુળ પરના બિંદુઓ છે. તો ખૂણો આપણે કયો શોધવાનો છે? ઓપીઆર શોધવાનો છે, બરોબર? ઓપીઆર, ઓપીઆર એટલે કયો? કે આ જે ખૂણો છે અંદરનો નાનો જે ઓપીઆરમાં, એ ખૂણાનું માપ શોધવાનું છે. તો જોઈએ આપણે, તો પહેલાં તો આપણને અહીંયા ખૂણો કયો આપ્યો છે? તો કે પીક્યુઆર ખૂણો આપ્યો છે, બરોબર મિત્રો? પીક્યુઆર ખૂણો આપ્યો છે. હવે આપણને ખબર છે, આપણે આ આકૃતિ જોતા હતા આ રીતની, કે અહીંયા અહીંયા જે ખૂણો બન્યો હોય એ કેન્દ્ર, સોરી, કેન્દ્ર આગળનો ખૂણો એના બીજા કોઈ જગ્યાએ બનેલા ખૂણા કરતાં કેવો હોય? બમણો હોય. તો અહીંયા આ જે ખૂણો છે એનો બમણો ખૂણો કયો થશે? આ ખૂણો થશે. એટલે કે પીઓઆરનો વિપરીત કોણ કેવો થાય? પીક્યુઆરનો બમણો ખૂણો થાય. તો લખીએ અહીંયા કે હવે આ આ જે ખૂણો છે શું છે? વિપરીત કોણ છે પીઓઆરનો. તો લખીએ વિપરીત ખૂણો પીઓઆર બરાબર ટુ ખૂણો પી ક્યુ આર થશે, બરોબર? પ્રમેય નવ પોઈન્ટ સાત પરથી, બરોબર? માટે પીક્યુઆરનું માપ કેટલું છે? તો ગુણ્યા સો લખશું, કારણ કે ખૂણો પીક્યુઆર બરાબર સો હોવાથી. માટે કેટલો થાય બમણો વિપરીત કોણ? તો કે વિપરીત ખૂણો પીઓઆર બરાબર કેટલો મળ્યો? બસો અંશ મળ્યો આપણને. તો આ ખૂણાનું માપ કેટલું થયું આપણી જોડે? બસોનું થયું, બરોબર મિત્રો? તો બસો થયું. હવે હવે મારે ખૂણો પીઓઆર શોધવો છે, અંદરનો ખૂણો આ પીઓઆર. તો હું શું કરીશ? આપણને ખબર બિંદુ આગળ ટોટલ ખૂણો કેટલો બને? ત્રણસો સાહીઠનો. જો વિપરીત કોણ હોય તો એને ત્રણસો સાહીઠમાંથી બાદ કરીએ તો અંદરનો પીઓઆર ખૂણો મળી જાય. તો લખીએ કે ખૂણો પીઓઆર બરાબર ત્રણસો સાહીઠ માઇનસ વિપરીત ખૂણો પીઓઆર થાય. માટે ત્રણસો સાહીઠ માઇનસ વિપરીત પીઓઆર કેટલો છે? બસો. માટે એકસો ને સાહીઠ અંશ ખૂણો પીઓઆર મળી ગયા. તો આપણી જોડે ખૂણો પીઓઆરનું માપ કેટલું મળ્યું? તો કે એકસો ને સાહીઠ અંશ મળ્યું. હવે હવે મિત્રો જો અહીંયા ઓ કેન્દ્રિત વર્તુળ વર્તુળમાંથી ઓપી અને ઓઆર શું છે? ત્રિજ્યા છે. એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી બંને કેવી હોય? સમાન હોય, બરોબર? તો અહીંયા લખશું, અને આ જે ત્રિકોણ છે તો ત્રિકોણ પીઓઆરમાં ઓપી બરાબર ઓઆર, એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી, બરોબર? માટે શું થશે કે ખૂણો પી ઓ પી આર અને ઓ આર પી બંને ખૂણા કેવા થાય? સમાન થાય, બરોબર? માટે ખૂણો ઓ પી આર બરાબર ખૂણો ઓ આર પી, ઓપી બરાબર ઓ આર હોવાથી બંને ખૂણા કેવા છે? સરખા છે. હવે આપણી જોડે આ બંને ખૂણા સરખા છે, બરોબર? અને આ ખૂણાનું માપ છે, એટલે આપણે એ લખી શકીએ કે ત્રિકોણ ઓ પી સોરી પી ઓ આરમાં ખૂણો ઓપીઆર વત્તા ખૂણો ઓઆરપી વત્તા ખૂણો પી ઓ આર બરાબર કેટલું માપ થાય? એકસો ને એંસી અંશ થાય. હવે ખૂણો ઓપીઆર બરાબર વત્તા ઓઆરપી બરાબર શું છે? તો કે ખૂણો ઓપીઆર વત્તા પીઓઆરનું માપ કેટલું છે? એકસો સાહીઠ બરાબર એકસો ને એંસી અંશ. એકસો સાહીઠને બરાબરની સામે લઈ જઈએ અને ઓપીઆર વત્તા ઓપીઆર એટલે શું થશે? અહીંયા ટુ ખૂણો ઓપીઆર થાય અને એકસો સાહીઠને બરાબરની સામે લઈ જઈએ તો પ્લસ છે, એના કેટલા થઈ જશે? માઇનસ એકસો સાહીઠ થાય. માટે ટુ ખૂણો ઓપીઆર બરાબર એકસો એંસીમાંથી એકસો સાહીઠ જાય એટલે કેટલા વધે? વીસ અંશ વધે. હવે આ જે બે છે એને બરાબરની સામે જાય, ગુણાકારની જગ્યાએ ક્યાં જાય? તો ઓપીઆર બરાબર વીસ ભાગ્યા બે થશે. માટે માટે ખૂણો ઓ પી આર બરાબર છેદ ઉડાડીએ તો દસ દુ વીસ, એટલે આપણને માપ કેટલું મળ્યું ખૂણાનું? દસ અંશ મળ્યું. માટે ખૂણો ઓપીઆર બરાબર દસ અંશ અને ખૂણો ઓ આર ખૂણો ઓ આર પી બરાબર પણ કેટલું મળે? દસ અંશ મળે. તો મિત્રો, જે આપણે ખૂણો અહીંયા ઓપીઆર શોધવાનો હતો એ ઓપીઆર ખૂણાનું માપ કેટલું મળ્યું? તો કે ઓપીઆર ખૂણાનું માપ આપણને દસ અંશ મળે છે. મિત્રો, અહીંયા આપણો ચેપ્ટર નંબર નવના દાખલા પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનું ચેપ્ટર ચેપ્ટર નંબર દસના દાખલા જોઈશું. મિત્રો, જો હજુ બી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક શેર ના કર્યો તો ઝડપથી કરો, કે જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.